આજ મારા નાખેલા, મારા હાથમાં નાખેલા દાણા જો પક્ષી ન જમે, મારા હાથથી નાખેલું ઘાસ ગાયો ન ખાય, આવા મારા અપશુકનિયાળને અહીં રાખીને પ્રભુ શું કામ રીબાવો છો અને રીબાઈ રીબાઈને મને શું કામ મારો છો? એટલા બધા ગંભીર બની ગયા અને એટલા બધા ગંભીરતાથી એકદમ વિચારતા હતા. અને હા ભાઈ, સંતાનની પીડા કોઈ સામાન્ય પીડા નથી. તો હે મારા શ્રોતાજનો, જેને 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 સંતાનની પીડા હોય ને તેને તો રામદેવ ચરિત્ર જરૂર સાંભળવું જોઈએ. કારણ કે પુત્રેષણાની પીડા કોઈ સામાન્ય પીડા નથી. આ પીડાની અંદર શાંતિ જોતી હોય તો રામદેવ ચરિત્ર જ આપી શકે. પુત્રશરણની પીડા કોઈ સામાન્ય પીડા નથી. આ છેલ્લો જન્મ છે, પણ છેલ્લો જન્મ સુધારવો કેવી રીતે તે આ ચરિત્રની અંદર જાણવા મળે છે. અને એ ચરિત્ર સાંભળ્યા પછી એનું ફળ પણ મળે છે. કોઈ સત્પુરુષ, કોઈ સદગુરુ આવા કોઈ મળે કે રેણીના પૂરા હોય, એની કમાણીના સુરા હોય, કોઈની ભીતરના ભેરું હોય, આવા સદગુરુ, આવા કોઈ સદગુરુ મળે કે જે કોઈની કૃતેષ્ણાની પીડા મટાડી શકે અને આપણામાં જોડી લે, એવા સંત સદગુરુ મળી જાય તો આપણો છેલ્લો જન્મ સુધરી જાય. ભાઈ અજમલજી મહારાજ એકદમ ઉદાસ છે. શહેર ઉદાસી નેણે નીરહી બરસ, હે બાબા તેરો આહા રામા તેરો પારન પાયો જીવડે, ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકા.
આજ અજમલજી મહારાજનો ચહેરો ઉતરી ગયો છે, પોતે બેઠા છે, બંને આંખમાંથી આંસુની ધારા વહી રહી છે. શેલે ઉદાસી ને નીર બરસે, શેલે ઉદાસી ને નીર બરસે, મને સાસો સાસો ભેદ બતાવો જીઓ રામ. ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ, ઘણી ઘણી ખમ્મા, ઘણી ઘણી ખમ્મા. દાદા તેરો પાર ન પાયો જીઓ રામ, બાબા તેરો પાર ન પાયો. ઘણી ઘણી ખમ્મા મારા ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ. આવી રીતના ઉદાસ અજમલજી મહારાજ બેઠા છે, પોતે અંદર અંદરથી બળતરા ચાલે છે. એમાં મહારાણી મિનલદે આવે છે અને મિનલદે આમ જોવે છે તો મહારાજની આ દશા. પોતે પોતાના પોતાને પૂછે છે, હે મહારાજ, આપ આટલા બધા ઉદાસ કેમ, શું થયું છે? અને આટલી બધી ઉદાસીનતા ક્યાંથી લઈ આવ્યા, શું થયું તમને? મિનલે માતા કહે છે, હે મને સાસો સાસો ભેદ બતાવો જીએ રામ, હે મને સાસો સાસો ભેદ બતાવો જીએ રામ, ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ,
ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ,
હે ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ,
ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
ત્યારે અજમલજી મહારાજ સોધાર આંસુએ રડતા રડતા કહે છે કે હે દેવી, હું મારી ઉદાસીનતાનું કારણ તમને કેમ બતાવી શકું? હા, હવે મારે શું કહેવું? અને હા દેવી, સાંભળો, તમે હઠ કરો છો તો સાંભળો. ઓહો, નગરીના લોકો મને વેદા વેદા બોલે.
નગરીના લોકો મને વેદા વેદા બોલે.
ઓહો, નગરીના લોકો મને વેદા વેદા બોલે.
નગરીના લોકો મને વેદા વેદા બોલે.
આહા, વાંગીડો કહીને મને, વાંગીડો કહીને બોલાવે દિયો રામ. આ ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
આહા, ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
એ દેવી, તમને શું કહો, આ નગરની અંદર મારું મુખ જોવા કોઈ તૈયાર નથી અને મને ઓહો, નગરીના લોકો મને વેદા વેદા બોલે.
નગરીના લોકો મને વેદા વેદા બોલે.
આહા, નગરીના લોકો મને વેદા વેદા બોલે.
નગરીના લોકો મને વેદા વેદા બોલે.
આહા, વાંગીડો કહીને, ઓહો, વાંગીડો કહીને બોલાવે દિયો રામ. ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથને.
ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથને.
ઘણી ઘણી ખમ્મા મારા દ્વારિકાના નાથ.
ચા પાણી બની ગયા છે? ચા પાણી તૈયાર થઈ ગયા તો આવવા દો. 5 મિનિટ આપણે ચા પાણી પી. હા, 5 મિનિટ. ત્યાર પછી આપણે કથાનો દોર આગળ લઈ જઈએ. કીર્તન બોલો હવે.
હા, ભાઈ, બરાબર. પછી
ગુરુજી વચન બાણ
જય હો.
વાગ્યા મારા રુદિયાની વાલા.
હાલો બાબુજી, હાલો. રાજા મારા રુદિયાની માય મારા વાલા.
હે વાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
રાજા મારા રુદિયાની માય મારા વાલા. જય હો.
પધારો પધારો બાપુ, પધારો. પૂજ્ય આપણા શાસ્ત્રી બાપુ, એમના મોટા ભાઈ અને એમના નાના ભાઈ બે પધાર્યા છે આપણે. પધારો બાપુ, પધારો બાપુ.